Hello, friend.
Hello દોસ્તો, કેમ છો બધા? મજામાં જ છો? આપણે એક નવા વિડીયોના નવો ધમાલ સાથે આવી ગઈ છીએ, એક ફરીવાર નવો વીડિયો લઈને. તમે થંબનેલ જોઈને તમને ખબર તો પડી ગઈ હશે કે આપણે કયા ટોપિક પર વીડિયો બનાવી છીએ. તમારું ભાઈ ગુજરાતી છે અને ગુજરાતી ભાઈને તમે સપોર્ટ કરજો ખાસ કરીને. બસ આવા નવા વીડિયો આવશે આપણી આ ચેનલ ઉપર, geming World. બસ આપણે પહોંચી ગયા આપણે મામાજીના ઘરે. તમને ખબર હશે, અહીંથી આપણે ઓલ્ડ મોડલ ટ્રેક્ટર લેવાનું છે, તેને આપણે કન્વર્ટ કરવાનું છે, મુદત ચાલુ કરવાનું છે. તે ઓલ્ડ મોડલ ટ્રેક્ટર છે, ત્યાંના 2થી 3 ઇંચવાળા ટાયર છે તેના. બસ આ રહ્યું તેનું ટ્રેક્ટર. તેના આગળના ટાયર તમે જોઈ શકતા જ હશો કે કેવો ટાયર હશે. બસ આને લઈ જવાનું છે આપણી ગેરેજમાં. આપણી ગેરેજનું ઉદ્ઘાટન થઈ ગયું છે અને દિવાળીની ઓફર પણ છે. એ આગળના વિડીયોમાં હું તમને બતાવીશ કે કઈ કઈ ઓફર છે. તમે ટ્રેક્ટરનો રૂતબો તો જુઓ, રૂતબા સોરી, તેનો પાવર જુઓ. આ ટ્રેક્ટર ઓલ્ડ મોડલ છે એટલે તેનો કેટલો હોર્સ પાવર હશે એ તમે જોઈ શકો છો, કેટલી સ્પીડે ભાગે છે. ને હા, ખાસ કરીને હું તમને કહેવા માગું છું કે આ ઓલ્ડ મોડલ ટ્રેક્ટર છે એટલે આની સ્પીડ આટલી છે. આ 80ની સ્પીડે તો ખાલી રનિંગ કરે છે, તો એની તાકાત કેટલી હશે. બસ આપણે છેલ્લે આને આપણી સ્કોર્પિયો સાથે સરખાવશે, જો મામાજી માને તો, બાકી નહીં. ત્યાંથી આપણે ગેરેજે પણ પહોંચી ગયા. બસ હવે ગેરેજે પહોંચ્યા બાદ હવે આને આપણે કન્વર્ટ કરી નાખવાનું છે અત્યારના મોડલમાં. બસ ખાલી આને ટાયર જ ખાલી ચેન્જ કરવાના છે અને બમ્ફર ચેન્જ કર્યા બાદ આપણે આને ચેન્જ કરવાનું છે સાયલેશન. સાયલેશન બાદ એક હેન્ડલ, સ્ટેરિંગ, સ્ટેરિંગ બાદ એક ડીજે સાઉન્ડ મૂકવાનું છે. બસ આને 24 કલાકમાં રેડી કરવાનું છે. તમે જોઈ શકતા છો એના 11 ડબલ જોતા સાથે થઈ ગઈ છે. એટલું કર્યા બાદ પણ તેનો રૂતબા જુઓ, એકદમ પાતળું પીસ, સિમ્પલ ને બ્લેક ટાયર. ને ત્યાં ત્યાં વાતો કરતાં કરતાં આપણે અંધારું થઈ ગયું અને ત્યાં તેનું સાયલેશન પણ આપણે AK-47 વાળું નાખી દીધું છે. તે મામાજીની રિક્વેસ્ટ હતી એટલે. ને આપણે શોરૂમમાં, આપણી ગેરેજમાં મોસ્ટ પોપ્યુલર અને પ્રીમિયમ એ સાયલેશન છે. તેનું આપણે કોઈ પણ ચાર્જ લગાવવાના છીએ નહીં. અત્યારે આપણે તેમનું ટ્રેક્ટરને ફ્રીમાં રેડી કરી દેવાના છીએ. ખાસ કરીને ત્યાં હવાર પડી ગઈ. હવે અંદર શોરૂમ ગેરેજમાં જઈને નહીં ધોઈ લેવાય, કેમ કે આપણે અહીં જ રહીએ છીએ અને અહીં જ બધું આપણે કામકાજ ચાલે છે. બસ ચાલો હવે નહીં ધોઈ લઈએ, એટલે ફ્રેશ થઈ જઈએ. ફ્રેશ થઈને આપણે બધી વાત કરી લઈએ. ફ્રેશ થઈને આપણે આવી જઈએ અને આપણે હવે કાંઈ કરવાનું નથી, ખાલી એક બમ્પર, સ્ટેરિંગ અને ખાલી લગાવવાનું છે આપણે સાઉન્ડ. બસ ચાલો હવે હું તમને બધું લગાવીને જ વાત કરું ને ત્યાં આપણે બધું લગાવી દીધું પણ છે, જોઈ શકો છો. હવે તેની ડિલિવરી દેવા જવાનું છે. ખાસ બમ્પર ઉપર આપણે નીચે હોર્ન ઉપર લાઇટો લગાવી છે, કેમ કે આ ઓલ્ડ મોડલ છે, આમાં લાઇટો નથી આવતી. તાનના સમયનું ટ્રેક્ટર છે, આમાં ત્યારે હોર્સ પાવર વધુ આવતું હતું, એ તમને ખાસ કરીને હું બતાવી દઉં.
તમે ઉતરતી વખતે જોજો કેટલું એની સ્પીડ હશે. હા, તમે જોઈ શકો છો. બ્લેક ઘોડા કહો પણ એ બ્લેક હે નહીં, એમને ખાસ હતું જાતનું ડીજે સાઉન્ડ નખાવ્યું છે. આપણે સંપર્ક કરો જો આવું ટ્રેક્ટર બનાવવું હોય. ત્યાં આપણે થોડુંક ડ્રોન શોટ લઈ લીધો હતો. ફદુરી ખવડાવતા હતા આ ટ્રેક્ટરને, નવું નવું હતું ત્યાં સુધી. આમ તો ઓલ્ડ જ છે, પણ આપણે હમું કર્યું ત્યાં નવું છે. બસ ત્યાં જ મામાજીનો ફોન આવી ગયો કે તમે આપણે અખાડે જઈને રહો ત્યાં સુધીમાં હું આપણી સ્કોર્પિયો લઈને તારી સ્કોર્પિયોને અહીંયા દઈ જાઉં ને હું ટ્રેક્ટર લઈ જાઉં. ચાલો આપણે અખાડે બેઠા ટાઈમપાસ કરીએ, વાતું બાતું કરીએ. અને ત્યાં જ આપણે જોઈએ, સામે નજર કરો તો સામે બાજુ સ્કોર્પિયો ઊભી છે. ચાલો સ્કોર્પિયો સાથે સરખાવી તો કરી, ટોચન કરીએ શું થાય છે. આપણે ટ્રેક્ટર જ રાખવાનું છે. મોસ્ટ ઓફલી ટ્રેક્ટરના આપણે ડ્રાઈવર છીએ તો તમને ખબર જ હશે. ત્યાં સરખાવી લીધું ને ત્યાં બપોર પણ થઈ ગઈ છે. બપોરે ખાઈ બાઈને અત્યારે અમે આવીએ છીએ. જો આપણું મોઢા કહી દેવી. બસ પહેલાં આપણે સ્કોર્પિયોને લઈ જવાની કોશિશ કરીએ, જોઈએ ના લઈ જઈએ. પહેલાં આપણે સ્કોર્પિયોને તો લઈ ગયા, હવે સ્કોર્પિયો આપણને લઈ જશે ને કે એ ચેક કરીએ. આપણે બ્રેક મારીને સ્કોર્પિયો આપણને ઘસીટીને લઈ જાય છે. હવે આપણે ઊભું રહેવાની તાકાત કેવી રીતે કરવી હું તમને શીખવાડીશ આ વિડીયોમાં. ટ્રેક્ટર મેં ઘણી કોશિશ કરી, આડું કરી નાખ્યું. હંમેશા તમે જે છે ટોચન કરો ત્યારે તમારે ટ્રેક્ટરની આડું કરી નાખવાનું રહે. સીધું સીધું તમે જવા દેશો તો બ્રેક મારશો તો તમારી બ્રેકનું કંઈ કામ આવશે નહીં. થોડુંક વોઇસમાં તમારે થોડોક ફેરફાર થતો હશે, વોઇસમાં તમારે વોઇસ કટિંગ આવતી હશે, કેમ કે આપણે માઇક અત્યારે ખરાબ છે. આપણે માઇક અત્યારે મોબાઈલના માઇકથી આપણે વીડિયો બનાવીએ છીએ. સપોર્ટ કરો, આપણે માઇક ઓનલાઈન મંગાવ્યું છે ત્યાં સુધી, પછી આપણને સારા વોઇસ સાથે માઇક હવે વીડિયો આવશે. બસ તમે જોઈ શકો છો, હવે સ્કોર્પિયોને આપણે ખેંચી લીધી છે. ઓલ્ડ is gold, પાપા બાપુજી કે સમય કા હે, બેટા બેટા હોતા હે, બાપ બાપ હોતા હે. તભી આપણે હવે વિડીયોને રોકવો પડશે, કેમ કે વીડિયો થઈ જશે બહુ લાંબો ને લાંબો થઈ જશે, તમને બધાને જોવામાં તકલીફ પડશે. બસ હવે આપણે આટલા વિડીયોમાં આજ કહેવાનું હતું ને આગલા વીડિયો આવશે ધમાકેદાર ધમાલ.